Deesa ના નાના રસાણાના વતની સંજયભાઈ દેસાઈની પ્રદેશ મંત્રી તરીકે વરણી કરાઈ છે. સંજયભાઈ દેસાઈની પ્રદેશ મંત્રી તરીકે વરણી થતા પરિવારમાં ખુશીનો માહોલ છે. પ્રદેશ મંત્રી તરીકે વરણી થતા પરિવારે ગોળધાણા વહેંચી ખુશી મનાવી. સંજયભાઈ દેસાઈએ ભારતીય જનતા પાર્ટીનો આભાર માન્યો. પચીસ વર્ષથી ભાજપ સાથે સંજયભાઈ જોડાયેલા છે. હોમિયોપેથિક ડોક્ટર છે. સરકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તેવા પ્રયાસો કરીશું તેમ જણાવ્યું.
એમણે જે મારી કામગીરી ધ્યાનમાં લીધી અને મને આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબના ટીમમાં પ્રદેશના મંત્રીની જવાબદારી આપી છે. હું ખરેખર મારા શીર્ષસ્થ નેતૃત્વનો, મારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી કીર્તિસિંહજી વાઘેલા, અમારા વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આ બધાનો શીર્ષસ્થ નેતૃત્વનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા જેવા એક કાર્યકર્તાને પસંદગી એમની ટીમમાં કરી છે. કાર્યકર્તા તરીકે મને જે પણ જવાબદારી આપે, જે પ્રદેશની મંત્રી એ તો એક ફક્ત એક જવાબદારી છે, મૂળભૂત તો અમારે કાર્યકર્તા તરીકે જ કામ કરવાનું છે. અને નીચે અમારી સાથે પણ મારા જેવા કેટલાય કાર્યકર્તાઓનું ઘડતર સારી રીતે થાય અને અખંડ ભારતના નિર્માણના સંકલ્પ સાથે મા ભારતીને પરમ વૈભવ શિખર પર લઈ જવા માટે અને છેવાડાના માનવી સુધી રાજ્ય સરકારની દરેકે દરેક યોજનાઓનો પ્રચાર થાય, કેન્દ્ર સરકાર દ્વારા જે યોજનાઓ આપવામાં આવે છે એ યોજનાઓ પણ છેવાડાના માનવી સુધી પહોંચે એવો મારો પ્રયત્ન હંમેશા રહેશે.